ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન નેવાર્કમાં આઈસીઈનું મોટું ડિટેન્શન સેન્ટર ફરી ખોલવાનો પ્લાન બનાવી રહ્યું છે, જેની હાલમાં જ જાહેરાત કરવામાં આવી છે. આ જેલ New York સિટીથી નજીક આવેલી છે, જે શિયાળો પૂરો થતાં જ ગમે ત્યારે શરૂ થઈ શકે છે. પ્રાઇવેટ કંપની દ્વારા ઓપરેટ કરાનારી ન્યૂ જર્સીની સૌથી મોટી જેલને કારણે કંપનીને પણ સારી એવી આવક થવાની છે અને તેનો એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે એ જેલ ફૂલ્લી રિનોવેટેડ છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. અમેરિકાની સરકાર ઇલીગલ ઇમિગ્રન્ટ્સને અરેસ્ટ કરવાની સાથે તેમને ડિપોર્ટ કરવાની કામગીરી ઝડપી બનાવવા માટે મથી રહી છે, પરંતુ તેમાં ડિટેન્શન ફેસિલિટીનો અભાવ મોટી બાધા ઊભી કરી રહ્યો છે. ન્યૂ જર્સીમાં આઈસીઈની જે જેલ શરૂ થવાની છે તેમાં એક હજાર કેદીઓને રાખવાની વ્યવસ્થા હશે. આ પહેલા ટ્રમ્પ મિલિટરી બેઝમાં પણ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખવાનો વિચાર વ્યક્ત કરી ચૂક્યા છે. New York અને ન્યૂ જર્સીની છાપ ઇમિગ્રન્ટ્સ માટે સેફ હેવન તરીકે રહી છે, પરંતુ હવે આ જ સ્ટેટમાં ટ્રમ્પ આઈસીઈની સૌથી મોટી જેલોમાંની એક જેલ શરૂ કરવા જઈ રહ્યા છે. ન્યૂ જર્સીમાં હાલ એલિઝાબેથમાં જે ડિટેન્શન સેન્ટર છે તેમાં બસો કેદીઓને રાખી શકાય તેમ છે. છેલ્લા કેટલાક દિવસોથી આઈસીઈએ આ બંને સ્ટેટ્સમાં પોતાની કાર્યવાહી પણ વધુ તેજ બનાવી દીધી છે. તેમજ નાયગ્રા ફોલ્સ અને ન્યૂ જર્સીના રૂરલ પાર્ટમાં આવેલા મિલિટરી બેઝને પણ ડિપોર્ટેશન સ્ટેજિંગ એરિયા તરીકે ઉપયોગમાં લેવાની જાહેરાત પણ હજુ અઠવાડિયા પહેલા જ કરાઈ છે. હાલ એવી પણ શક્યતા છે કે ન્યૂ જર્સી અને ન્યૂયોર્કમાં પણ હવે કદાચ મોટે પાયે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ શરૂ થઈ શકે છે, જેના માટે અત્યારથી જ તૈયારી કરવામાં આવી રહી છે. અમેરિકન મીડિયામાં પણ એવી ચર્ચા છે કે મેજર એરપોર્ટ્સની નજીક તેમજ New York જેવા લાખો ઇલીગલ ઇમિગ્રન્ટ્સની વસ્તી ધરાવતા શહેરની પાસે જ ડિટેન્શન ફેસિલિટી બનાવવાથી માસ ડિપોર્ટેશનનું કામકાજ ઝડપી બની શકે છે. આઈસીઈના ડિરેક્ટરે એક સ્ટેટમેન્ટમાં જણાવ્યું હતું કે ઇન્ટરનેશનલ એરપોર્ટની નજીકના લોકેશન પર રખાયેલા ઇલીગલ ઇમિગ્રન્ટને ફટાફટ ડિપોર્ટ પણ કરી શકાશે. અમેરિકામાં હાલ આઈસીઈની જેટલી જેલો આવેલી છે તેમાં ચાલીસ હજારથી વધુ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાખવામાં આવ્યા છે. New York અને ન્યૂ જર્સીમાં ગુજરાતીઓની ઘણી વસ્તી છે. ટ્રમ્પના સત્તા સંભાળ્યાના દસેક દિવસમાં જ ન્યૂયોર્કમાં મોટા પાયે ટાર્ગેટેડ ઇમિગ્રેશન રેડ્સ થઈ હતી, તેમજ ન્યૂ જર્સીમાં વર્ક પ્લેસ પર રેડ પડતા ઇલીગલ ઇમિગ્રન્ટ્સમાં ડરનો માહોલ છવાઈ ગયો હતો અને લોકોએ ઘરની બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું હતું. હાલ આઈસીઈની કામગીરી ઘણી ધીમી થઈ ગઈ હોવાનું દેખાઈ રહ્યું છે, પરંતુ તેમાં ફરી ગમે ત્યારે ધમધમાટ શરૂ થઈ શકે છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.